નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું JIGISHA Patel, યુટ્યુબ એજ્યુકેશન ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 સંસ્કૃત પાઠ 14 હનુમદ વર્ણિત રામ વૃતાંત આ પાઠ વિશે જોઈશું. એટલે કે હનુમાને વર્ણવેલા રામના સમાચાર આ પદ્ય સ્વરૂપે, શ્લોક સ્વરૂપે આપેલા છે. આ પાઠ રામાયણમાંથી લેવામાં આવેલો છે. રામાયણનો સંકલન કાળ ઈસવીસન પૂર્વે 500 આસપાસનો છે અને અત્યારે રામાયણમાં મળતા 650 સર્ગો છે અને 24,000 શ્લોકો છે. આથી રામાયણને ચતુર્વિંશતિ સાહસ્ત્રી સંહિતા પણ કહેવામાં આવે છે. આ રામાયણ 7 કાંડોમાં એટલે 7 વિભાગોમાં વહેંચાયેલું છે. દરેક કાંડમાં અનેક સર્ગો છે અને દરેક સર્ગમાં અનેક શ્લોકો છે. રામાયણના 7 કાંડ, જે બાલકાંડ એટલે કે આદિકાંડ, બીજો અયોધ્યાકાંડ, 3 અરણ્યકાંડ, 4 કિષ્કિંધાકાંડ, 5 સુંદરકાંડ, 6 યુદ્ધકાંડ અને 7 ઉત્તરકાંડ. આમ રામાયણ 7 કાંડમાં વહેંચાયેલું છે. રામાયણના રચયિતા વાલ્મીકી છે. વાલ્મીકી આદિવાસી જાતિના હોવાથી તે આદિ કવિ કહેવાયા અને તેમણે લખેલું રામાયણ કાવ્ય પણ આદિ કાવ્ય તરીકે ઓળખાયું. વાલ્મીકી એ રામાયણ નામનો ગ્રંથ લખ્યો અને એક ઋષિ થઈ ગયા, તેથી રામાયણને આર્ષ કાવ્ય પણ કહેવામાં આવે છે. આ પાઠની પ્રસ્તાવના જોઈશું. સંસ્કૃત સાહિત્યમાં વાલ્મીકી આદિકવિ છે. સંસ્કૃત સાહિત્યમાં વ્યાપક રીતે વપરાયેલા અને આજે પણ વપરાતા અનુષ્ટુપ છંદના તેઓ આવિષ્કર્તા છે એમ મનાય છે. તેમણે રચેલું રામાયણમ એમના આદિકવિ હોવાને કારણે સંસ્કૃતનું આદિકાવ્ય અને એ ઋષિ હોવાને કારણે આર્ષકાવ્ય કહેવાય છે. આ રામાયણમાં 7 કાંડ છે. પહેલો કાંડ આદિકાંડ, જે બાલકાંડ તરીકે પણ ઓળખાય છે, અને છેલ્લો કાંડ ઉત્તરકાંડ છે. કુલ મળીને રામાયણમાં અંદાજે 24,000 શ્લોકો છે. આ કારણે આ રામાયણને ચતુર્વિંશતિ સાહસ્ત્રી સંહિતા પણ કહે છે. પ્રાચીન સમયમાં જ્યારે બધા ગ્રંથો હાથથી લખવામાં આવતા હતા ત્યારે આ રામાયણ નામનો ગ્રંથ પણ અનેક લિપિઓમાં હાથથી લખાતો રહ્યો છે.
દેશ વિદેશમાંથી આવા અનેક હસ્તલિખિત ગ્રંથો ભેગા કરીને તે ઉપરથી રામાયણનું એક સંસ્કરણ પ્રાચ્ય વિદ્યા મંદિર, મધ્યસ્થ સહકારી યુનિવર્સિટી, મહારાજ સયાજીરાવ યુનિવર્સિટી, વડોદરા ખાતે તૈયાર કરવામાં આવ્યું છે. રામાયણના સુંદરકાંડમાંથી પ્રસ્તુત પદ્યો લેવામાં આવ્યા છે. હનુમાન લંકામાં જઈ અશોક વાટિકામાં સીતાની મુલાકાત કરે છે. આ સમયે રામના દૂત તરીકે ગયેલા હનુમાન માતા સીતાને પોતાના ઉપર વિશ્વાસ બેસે એ માટે રામની વીંટી આપે છે અને રામના જીવનની અત્યાર સુધીની તમામ ઘટનાઓનું સંક્ષેપમાં વર્ણન કરે છે. એ દરમિયાન હનુમાને રામના ગુણોને પણ વર્ણવ્યા છે. આ ગુણોને કારણે રામ મહાન છે એ વાત ધ્યાનમાં રાખી આપણામાં પણ આવા ગુણો હોવા જોઈએ તો જ આપણે મહાન થઈ શકીશું એ હકીકત આ પાઠમાં શીખવાની છે. આ પાઠના બધા જ શ્લોકો અનુષ્ટુપ છંદમાં છે. હું શ્લોક ગાઈશ, તમે સાંભળશો. રાજા દશરથો નામ રથકુંજરવાજીમાન પુણ્યશીલો મહાકીર્તિઃ ઋજુરાશિન્મહાયશઃ. તસ્ય પુત્રઃ પ્રિયો જ્યેષ્ઠઃ તારાધિપનિભાનનઃ. રામો નામ વિશેષજ્ઞઃ શ્રેષ્ઠઃ સર્વધનુષ્મતામ. રક્ષિતા સ્વસ્ય વૃત્તસ્ય સ્વજનસ્યાપि રક્ષિતા રક્ષિતા જીવલોકસ્ય ધર્મસ્ય ચ પરંતપઃ. તસ્ય સત્યાભિસંધસ્ય વૃદ્ધસ્ય વચનાत् પિતુઃ સભાર્યઃ સહ ચ ભ્રાત્રા વીરઃ પ્રવ્રજિતો વનम्. તેન તત્ર મહારણ્યે મૃગયાं પરિધાવતા રાક્ષસા નિહતાઃ શૂરા બહવઃ કામરૂપિણઃ. જનસ્થાનવધં શ્રુત્વા નિહતૌ ખરદૂષણૌ. તતસ્ત્વમર્ષાપહ્યતા જાનકી રાવણેન તુ. વંચયિત્વા વને રામં મૃગરૂપેણ માયયા. સમાર્ગમાણસ્તાં દેવીં રામઃ સીતામનિંદિતામ.
આસસાદ વને મિત્રં સુગ્રીવં નામ વાનરમ તતઃ સ વાલિनं હત્વા રામઃ પરપુરંજયઃ. આયચ્છત્ કપિરાજ્યં તુ સુગ્રીવાય મહાત્મને. સુગ્રીવેણાભિસંદિષ્ટા હરયઃ કામરૂપિણઃ. દિક્ષુ સર્વાસુ તાં દેવીં વિચિન્વन्तः સહસ્રશઃ. અહં સંપાતિવચનાत् શતયોજનમાયતમ. તસ્યા હેતોઃ વિશાલાક્ષ્યાઃ સમુદ્રં વેગવાન પ્લુતઃ. વીરરામૈવ ઉક્ત્વા સ વાચં વાનરપુંગવઃ. વિદ્યાર્થી મિત્રો, આ પાઠના ભાગ એકમાં આપણે પ્રસ્તાવના અને શ્લોકનો રાગ જોયો. હવે પછીના બીજા ભાગમાં આપણે શ્લોક, તેના શબ્દાર્થ અને ભાષાંતર જોઈશું. અસ્તુ.